હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જો આપણે સવારમાં બ્લોગ શરૂ કરી દીધું, ઘણું ખરું બધું નાનું મોટું ઘરનું કોમે પાલી જાઓ. અને આ બાજુ જો ચા બા પીન માડી બેઠા. જય માતાજી.
જય માતાજી.
તો જો આપણે આ બાજુ વાહણે ધોઈ દીધો. તો આમ હું કે ઝાડને વાડવા જવાનું હોય, પણ દક્ષિણ પપ્પા આવું એટલે જઈએ. એ બાજુ અહીં પેલા ઘેર તો આમાં આવું એટલે પછી જઈએ. તાનું આવતા જઈ વાટ જોઈને ચાંદનો બેહી રહી. આ કેટલી વાર લાગી હે? આવું કોમ હતાનું
હમણાં બધું
જો સંભળાયું ને? એને ખબર હે કે આ બાજુ જાય હમણાં અહીં એમ. ઘરનું એક જણ જાય ને તો એને ખબર પડે. તે બાજુ હોય ને તે મોઢું રાખીને રેક રેકસ કરે. તો જો દક્ષિણ પપ્પા ઘેર આવે ને તાને બંધ થ કે રેકવાનું ચાલુ જ રહે બેન. તો અમે એની વાટ જોઈ રહીએ. હું કર જવાની હતી સાલ લેવા, વાઢી તો નાખું મેં,
તો હું નથી કે જો કાળા કરા.
વાઢી તો નાખું મેં, પણ હું કસરા વાળું એક જણ જોવો આપણે, એટલે જવાનું હોય છે કે આગું જવાનું હતું, એટલે બે જણા જવું જરૂરી હતું. હું કે વાતો કરીએ અને એમ કરીએ અને જઈએ એમ.
હા,
અત્યારે તો કેવું હોય, ચોમાસાનું બધું થયેલું હોય એટલે બીક લાગે એવું હોય. તો જો ઓહો કાયરા આવ્યો. જો હું લઈને આવી હાથમાં, હું પકડી રહી. જો મનાલો બેટા, હું લાયો મનાલો, મનાલો બેટા. હમ છોકરી તો મને ડાયલી છે, તને ડાયલી. રાધે રાધે કર દે બેટા, રાધે રાધે કર દે, રાધે રાધે. ઓય જો, રાધે રાધે કર દે બેટા, કર દે, કર દે રાધે રાધે કર દેજે બેટા, રાધે રાધે કર દે, કર દે.
તારા મમ્મી
હમણાં ઉઠી બેટા, હમણાં ઉઠી હતી, લે હમણાં ઉઠી હતી. હે હા, હવ કે હમણાં ઉઠી હતી એમ. કાકા હું લાયો બીજું, હું લાયો? હે હું લાયો?
નહીં હાલવાનું.
પેલો માડી હું કે અહીં નહીં હાલવાનું એમ કે અહીં. તો જો મિત્રો તાને આપણે જઈ આવીએ.
હાથમાં ધોઈ ગઈ.
હું કે તાપ સરે પેલા તાને સારને એવું લઈ આવીએ. કાયરી બેન મારી પાસે રમ્યા કરી તાનું એટલામાં. લાવ બેટા મને હાલો, હાલ દે હો.
ગોજવી.
કોઈ બી વસ્તુ હોય આપણે મોગીએ ને તો હાલી દે એટલું ખરું. મેં ખાઈ જાઉં. લે લે મસ્ત ડાયો. જો આમ રમ્યા કરે, આમ બધું ઘરમાં હે ને ફેરી નાખે. જો વાહણ જે ને જે હાથમાં હોય આ પરાળ પડ્યું ને એ આમ એના પાછળ આપણે જોઈ રહેવું પડે છે. તમે મારા પાછળ આવો એમ કેવું થાય. તો હું કે ઘરમાં પાણી ભરેલું હોય ને માટલામાં એક માટલું નેસર રાઈને તો એ બી ફેદી નાખે, એવું બધું સાલા કરે છે. તો થોડી વાર આપણે કાયરાને રમાડ લઈએ, પછી જઈએ તાને સાર લેવા.
જય માતાજી.
જય માતાજી.
તો આપણે સાલ લેવા તો કન જ જવાનું હેડો, મેં તો વાટ જોઈ રહી હું.
ચોકન
પેલા હે તમે ન જવું તો છેક અમ હોય તો ચો વાડલા બસ.
ના, એ તો દવા સોટી દીધી હે, નથી જવાનું. તાન દવા મારી દીધી હે, દવા વાળી સાલ લઈએ તો ઢોરો મન નહીં શું.
તો જો મિત્રો, આપણે તો ઈ જવાનું તો કેન્સલ પડ્યું, કારણ કે મને ખબર નથી કે દવા મારી છે એમ. અને જો આમ આપણે ઘેરથી ઝારા જ વાઢવાની થતા, તો ઝારા જ વાઢી પડે.
હવ આપણે તો હોય નજીકથી ઝાર વાટ દઈએ ને.
કાયરા બેન પેલી સાઈડ જતી રહ્યો, જો પેલું બધું કરી દે જજો. હા,
કયું કયું શોજી આઈ આઈ આઈ.
હું કમ આપણે જવાનું પડ્યું હોય બંધ, પેલા હેતરમાં છે કાગું હોય એટલે. અને ઓમે હું કહું દવા મારી દીધી એમ કે અહીં. અને તો આપણે હેડતાના મોંથી ઝાર જ વાઢી પાડીએ. તો આમ કાયરા જો કાયરાને રાખવું પડે, કારણ કે એન મમ્મીને જ્ઞાન નથી એટલે હોય મેલી જહીં તો કાયરાને જોતો જહું. અને એથી પહાણથી ઝાર વાટી દઈએ અને મારી પહાણ રમે ને દેખા હતો ખરું. આમ લઈ જઈએ પણ હું કહું ઠેરાને એવું બધું પહે જાય. કોણ બોલાવે? હ, આ તો બધાનો વહન થઈ જાય.
હા, ઢોળા સાજી ને
આવો
હે, ઢોળા સાજી સારી હે તો ઓહન થઈ જાય.
કાયરા કે અહીં કે આવો એમ કે આવો કેજો. પેલો બાન કે આવો બેહો.
હે લેવા આવો નહીં ઢોળો સાલા હાલ લાગે.
ના, આ તો ગમે તેના હાથી થઈ જવાનું, જે બોલાવે ને એના હાથી, એટલે એક જણ સ્પેશિયલ જોવો.
હા હા, તાન રોજ તાર બાલીજી હે. હા, બાલીજી હે કે કે જવું હોય તો હ આવું હો તે ઓહન થાય તે ઢોળામાં.
તો જુઓ મિત્રો, બી દાંતેરું હાધું ને તાને આ બાજુ જોવો જા, આ મોહણ થઈ ગઈ એમાં ચો લઈ જવાનું. ના તું ઘેર રા હેડ, મારી પાસે રમજી મી આઈએ હમે જઈને.
જવું જવું હવ હવ કે
ના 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 ના, બાય બાય.
આઈ આવે
આઈએ અમે તો ઠેરા પે જઈ તાને
આવું કે.
જતરે બેટા, આ જતી રહો જો.
કોટો વાગ હે મારી પાન બે હેડ. ચલો તું રમજે હો.
તો જો મિત્રો હે ને કાયરા હે ને ઓહણ થી હે, અમે જઈએ હવે ઝાર વાઢવા ઓલે ને તેમાં દક્ષિણ પપ્પા આમ પંપ પાડીને મેલી નાખી. જો આ તાર હે ને એટલે એના નેસર થઈને જવું પડે. આ જાય કાચંડો જો બીવરાઈ નાખી મને. તો જો આ દક્ષિણ પપ્પાને વાઢાડ્યો એક ભારો અને અમે એક બીજો વાઢું. હું કથાક લાગે તો ને એટલે પાછી બેઠી. તમે આપણે એક બીજો વાઢ દેવાનો એ નાખવા જોઈએ. પોણી લેતા આવજો.
તમે હેડો તાને વાડી પાડીએ, કારણ કે એક વાડીને સરાઈ દીધો ને અને બીજો વાડી દઈએ હેડો તાને. એટલે અમે બા આ હી. તો જો મિત્રો, આપણે તો હે ને ત્યાં દાંતરું નાખી દીધું ને આ બારું પાછળ વાળી દીધું. તાનું દક્ષિણ પપ્પા આયા આયા જુઓ છો, હમણાં પોણી લઈને આવું. મી પોણીના સારું હે ને બેહરી હું વાડી નાખ ઝાડ તો હું કહું થોડી ફટોફટ વડાઈ જાય. તને હમણાં પોણી લઈને આવું. મને તો લાગી તાને. યાર ખાવાની મળે ને તો સાલો પોણી જુઓ. તાન મને તહ લાગી હતી ને ત્યાં ભારો વાઢીએ દીધો ને બેહરી તાને અમરા અહીં તો જુઓ છો.
ઓહો, ત્યાં એટલી બધી તર લાગી હતી, ત્યાં બેરલ નતું ભરેલું, પી લેવું જોવાના. પી નહીં લેવાય તાને.
જુઓ જો મિત્રો, હું કે બેરલમાંથી પાણી પાવું. આમ તમને બેરલમાંથી કીએ તમે પીવા
ના, મી તો
તો પછી અમે તાન શમ શમ પીએ. જો જ મેં
બધા તર લાગી, પી લેવાનું.
જેવા પ્રશ્નો કર્યા, જોયું કે વધારે તહ લાગ્યું હોય તો બેરલમાંથી પી લીધું હોય તો. અમે એ બે ત્રણ દિનથી ભરેલું હોય બેરલ, આમ નહીં ગલમાં, સોરી,
ગલમ છો
ગલમ પાણી સોટવાનું હતું ને તે બેરલ ભરી હતું, પણ સોટાઈ ચમચમ ભરી તો દીધું, પણ પછી બધું બંધ પાડી તો
એ વહરાતા આવતો નહીં તે હું કહી ગલતા ને
તેવું જોઈને આમ ખરો વહરાતની જરૂર હોય એટલે વહરાત આવતો નથી ને જો તાપ કાઢે જુઓ જુઓ આમ જરૂર હોય એટલે આવતો નતો, નહોતું જરૂર એટલે પર પર થતું હતું. પણ બધાને જરૂર આમ બધા એમ કહે કે વહરાત આવો આવો આવો, પણ આવતો નથી. કાયરા માંડીને નખરા કરાવો, થોડું થોડું દેખાય. હેડો તાન બધે હેડો પશુ. તો જુઓ આપણે ત્યાં ભારું લેવાનું, આમ વાઢું એમી અને લઈએ મારે જવાનું.
તે લીલક તે કોટો એટલે તાન
જુઓ છો
જો વજન લાગે હે ખબર પડે.
આના મેં વાઢી ની.
તે વાડી તે હું
હા હા, લે હેડો. તો જુઓ શું અન્યાય થઈ રહ્યો. હેડો સરા નહીં થાય, ખાશે નહીં થાય. તો થોડી વાર એ હા.
જો આપણે દક્ષિણમાં મેં બારો સરાઈ દીધી હોય લઈને જોઈ અને આપણે દાંતેરું ના કરશી બે હેત લઈ લઈએ અને જઈએ ઘેર. દક્ષિણમાં ઘેર પકવાયા હોમી હેડતી હેડતી આવા કાયરા તે કાકીના હોમી અલી એ પડી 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 શો હમી આઈ હે.
કાયરા હોમી આવે દોડતી એને કાકીના પોહ. હું કરી વાગ્યું ને? હે વાગ્યું? ગોડું પડી ગયો તો વાગ્યા ને. હેડ મીશો જ અહીં હેડ હેડ પાછી હેડ. કાયરા બેન તો કાયરા બેન તો જો આપણે તો ઘેર આવી ગયો ને મારી નાવાની તૈયારીઓ કરી, પોણી બોણી મેલી છે.
આઈ જા સાલ બાર લઈને.
હા આવી ગયો.
હા હા,
થઈ ગયું પાણી તમારે? નાઈ લ્યો.
થઈ થઈ ગયું, નાઈ ગયો.
હે આટ નહીં લ્યો ને પછી મારે મેલું મેં
તો જો મિત્રો, આમ હું આવી ગઈ હું ખેતરમાં ઘેર સાર બાર વાઢી ઘરનું કોમ પાલી બાલી પાછા ખેતરમાં આવી ગયો. તો જુઓ હદનો ટાઈમ થઈ ગયો અને આ બાજુ કોણ આવ્યું? તો જો આવું હ અમારે તો સોયાબીન તો એ બગડી ગયું હ. તમને ફોનમાં તો સારું જ દેખાતું હે, પણ જો એવું એવું હ ને પોણી મેલી હ. હું કે વહરાત આવતો નથી ને એટલે તો જો વહરાતની ખાસ જરૂર હતા ને આવતો નથી, એટલે આપણે શું કે ખેતરમાં કીધું ઓટો મારતો આવીએ અને જતો આવીએ. પણ તોય થોડી હમા વરી છે, તો થોડું થોડું લીધું છે અમારે, પણ થોડી થોડી વરી છે. જો તો કેવું દેખાય, લીલું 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 લીલું. હા એવું રે પડી ગયું ને એમાં કેવું થઈ ગયું. દવાને એવું મારીએ ને તો પણ એવું થઈ ગયું હ. ને આપણે જઈએ સાપરે. જો દક્ષિણ પપ્પા આયા અહીંયા. જો જો કુવો જો
કૂવો ઓટો મારતા હું કમ્પ્લીટ લાગી દવાની
જોતા લાગી હે, પણ આ તો હે નહીં હસ્તો હમા વર્ત વર્ત વરે ને અમરે સોટી હે એટલે
પછી વહરાતે નહીં આવતું.
તે મસ્ત તો જતા હતા ને મેં બે હું એટલા થોડી વાર
કાલ તો કાલ તો નકર મોટર બોટર ચાલુ કરવી પડે.
ચંપેલ બાજુની તો કરી ને હવે મસ્ત કરી. તમે તો જતા હતા તાન આટલું અડધું પીધું, આટલા લગન આવી રહ્યું ને એટલે લગન પછી આટલાથી આ બુન્યાસ ને બહુ બાકી આમ હવરમ કરી.
એ બાજુ વાળી હોય
એ બા નવરા હોય તો એ બા અહીં તમે આવો, તમે આવી જજો
જોઈએ જેમ જેમ ટાઈમ મળે એમ કરીશું.
જતા. તો જુઓ દક્ષિણ પપ્પા કે અહીં તો પોણી વારવાની વાત કરો, પણ રોહિતભાઈ ચાલુ જ કરી હવારમાં મોટો હવારમાં હું તો પોણી વારવાની કે, પણ હવારમાં મોટો ભાઈ ચાલુ કરી પેલી બસથી ચાલુ કરી હોય તો મેં તોથી તેટલા લગન પીધું, પણ આટલાથી બાકી હે. તો આપણે જો થોડુંક ઓટો માર લીધું, કારણ કે બહુ આગળ નથી જ, આટલાથી જોઈ લીધું. પેલા પાછું હું પાયેલું ને એટલે પાછું નથી જ. તો જો અમુક બેહીએ ને હોય તો સારો ના ઢગલા થઈ ગયા. અને જો વેરા હતું ખાવાનું એ બની ગયું. આ કોણ હજુ હજુ આ બાજુ અમારા ભાગનું બનાવી દેજો.
સારું.
હું વાગ્યું હું વાગ્યું તો જો આ ગાયલ થઈ ગયો, તમને બતાવતી નથી, ખૂન ને કર્યો તે પણ જોઈને નહીં હેડાય એમ કેવું થાય.
ડાબરો ડાબરો એમ ગઈ. મને ખબર સારમાં ડાબરો હ બીજું સમજાય.
ડાબરું હતું ને તે પગ
ધોઈ નાખ. આ કેટલા સોટા પડે?
કાશી ના ને ખૂન જોઈ જાય ને તો શક્કર આવે ને તે
મને ચક્કર આવી જાય એટલું લોહી જોઈ ગયું, પણ મને તો ઓમ હોય તો ધપ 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 થઈ ગયું, બોલો.
ધબ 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 થઈ છે, દબકારા વધી ગયા. તો જો તાનું આમ આવીએ, થોડી વાર બેસીએ. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી.